સાબરકાંઠા જિલ્લાની રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ મુલાકાત લીધી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ સાબરકાંઠા જિલ્લાના વદરા સ્થિત સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર વેજીટેબલ્સની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર વેજીટેબલ્સના પંચસ્તરીય મોડેલ ફાર્મની મુલાકાત કરીને પ્લાન્ટેશન અંગે વિગતવાર જાણકારી પણ મેળવી હતી. રાજ્યપાલશ્રીએ બાગાયત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના ફાયદા અંગે જાણકારી આપી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ આજ રોજ સાબરકાંઠા જિલ્લાની મુલાકાત દરમિયાન Centre of Excellence for Vegetables વદરાની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ પંચસ્તરીય મોડેલ ફાર્મમાં પ્લાન્ટેશન કરેલા સરગવો, સુરેન, પપૈયા, કેર, રીંગણ, ટામેટા, કોબીજ, ફુલાવર સહિતના પ્લાન્ટેશનની મુલાકાત કરીને પ્લાન્ટેશન અંગે વિગતવાર જાણકારી મેળવી હતી. મુલાકાત બાદ રાજ્યપાલશ્રીએ બાગાયત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં નાયબ બાગાયત નિયામકશ્રીએ પ્રેઝન્ટેશનના માધ્યમથી સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર વેજીટેબલ્સમાં પ્લાન્ટેશન કરેલ વિવિધ પાકો અને તેની ઉપજો તેમજ સેન્ટર દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અંગે રાજ્યપાલશ્રીને માહિતગાર કર્યા હતા. આ બાબતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના ફાયદાઓ અંગે જાણકારી આપતા જણાવ્યું કે રાસાયણિક ખાતરને કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, માનવ સ્વાસ્થ્ય અને ધરતી માતાનું આયુષ્ય કથળી રહ્યું છે, હવા પાણી પણ શુદ્ધ રહ્યા નથી. આ સંજોગોમાં પર્યાવરણ, જળ, જમીન અને માનવ સ્વાસ્થ્યને બચાવવા માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ છે અને સ્વચ્છતા અભિયાનમાં પણ ખુદ જોયા જોડાયેલા હતા. આપ જોઈ રહ્યા છો કે આચાર્ય દેવવ્રતજી પોતે ઝાડુ લઈને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે અને સ્વચ્છતા કરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું કે ત્રણ વર્ષના રિસર્ચ બાદ જાણવા મળ્યું કે પ્રાકૃતિક ખેતીમાં પણ રાસાયણિક ખેતી જેટલું જ ઉત્પાદન થાય છે. બાદમાં દર વર્ષે ઉત્પાદન થતું વધતું જાય છે. ગુજરાતમાં લાખો ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. એમનો અનુભવ છે કે પ્રાકૃતિક ખેતીથી જમીનની સ્વાસ્થ્ય સુધર્યું છે, સાથે પાકની ગુણવત્તા પણ સુધરી છે. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભારતીબેન પટેલ, સાંસદ શ્રીમતી શોભનાબેન બારૈયા, રાજ્યપાલ સભા સાંસદ શ્રીમતી રમીલાબેન બારા, પ્રાંતિજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ, સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા સાહેબ, જિલ્લા પોલીસ વડા ડૉક્ટર પાર્થરાજસિંહ ગોહિલ અને નિવાસી કલેક્ટર સુગ્નશ્રી કૃષ્ણા વાઘેલા સહિત ખેતી અને બાગાયત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ વાત કરવામાં આવે તો આજ રોજ સાબરકાંઠાની મુલાકાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી આવ્યા હતા અને ખાસ તો સાબરકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી દેવવ્રત આચાર્યજીએ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના બાકલપુર ખાતે કૃષિ સખી શ્રીમતી નીલમબેન બિરેન સોલંકી સાથે ભોજનનો પણ સ્વાદ માણ્યો હતો. રાજ્યપાલશ્રીએ ખૂબ જ સહજતા સાથે આ પરિવારના સભ્યોને પરિવારના બાળકો જીવનમાં શિક્ષક અને સંસ્કારના મહત્વ અંગે જણાવી તેઓ ખૂબ આગળ વધે તેવા આશીર્વાદ પણ પાઠવ્યા હતા. સાબરકાંઠાના રીત રિવાજ મુજબ રાજ્યપાલશ્રીએ સાત્વિક ભોજનમાં શીરો, તુરિયા શાક, ખીચડી, મગની દાળ, રોટલીનો સ્વાદ માણ્યો હતો. ઉલ્લેખનીય છે કે જૂના બાકલપુર
ना, सब खराब हो गया। अतिवृष्टि, अनावृष्टि, टीवी देखते हो ना रोजाना, सब डूब गया। पंजाब डूब गया, उत्तराखंड बर्बाद हो गया, हिमाचल बर्बाद हो गया। दुनिया के अरब के देशों में जहां बूंद भी बारिश की नहीं होती थी वहां भी बाढ़ आ गई। ये बर्बादी के लक्षण हैं। और ये क्यों हुए? क्योंकि हम सब ने अपनी जिम्मेदारी का पालन नहीं किया। हम सब ने प्रदूषण फैलाने में योगदान किया, गंदगी फैलाने में योगदान किया। स्वच्छता रखते, पेड़ लगाते, पानी को शुद्ध रखते, अपने तालाबों को, सरोवर को शुद्ध रखते, तो ये सारा जो अब प्रकृति विनाश कर रही है ये ना देखने को मिलता। तो आप सब से मेरा निवेदन है, हम केवल प्रतीक के लिए आपके बीच में आए हैं और आपको ये अनुभव हो, जब आपके लोकसभा के सांसद, राज्यसभा की सांसद, आपके अपना विधायक, आपके डीएम, आपके डीडीओ, आपका गवर्नर आपके गांव में झाड़ू लगा करके, इनकी डिग्री किसी की खत्म होने वाली नहीं है, कुछ नहीं बिगड़ने वाला, अपितु एक प्रेरणा मिलेगी। तो आप सबसे मेरा निवेदन है, जिस गांव का रह करके गांव में यहाँ की धरती का अन्न खाते हो, यहाँ का पानी पीते हैं, इन पेड़ों की हवा लेते हैं, तो मेरा आपका कर्तव्य है आने वाली पीढ़ियों के लिए, आने वाली अपनी संतान बच्चों के लिए आप ज्यादा से ज्यादा पेड़ लगाओ, आप स्वच्छता पूरे वातावरण में रखो। और एक अभियान जो पूरे प्रदेश में मैंने चलाया है, प्रदेश सरकार उसको अपना रही है, माननीय प्रधानमंत्री जी का मिशन है प्राकृतिक खेती। आप खेती करते हो कि नहीं? बहुत अच्छी खेती मैंने देखी आपके चारों तरफ। यहाँ डांगर की खेती है, दूसरी खेती है, तो इसमें यूरिया, डीएपी, जंतुनाशक सारा दिन डालते हो कि नहीं? खूब डाला करो, खूब डालो ताकि दुनिया से जल्दी विदाई हो जाए, हैं? इसलिए डालते हो ना। ये कितनी बढ़िया चीज है ये जन।